નાના નાયતાથી વાઘી થઈને ચારુપ કિમ્બૂવા સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રસ્તાથી ગામના લોકોની સુવિધામાં વધારો થશે. આ પ્રસંગે ખાતમુહૂર્ત બાદ મંત્રીશ્રીએ ઉદ્બોધન કરતા જણાવ્યું કે સુવિધા વધે તો અનેક ફાયદાઓ થાય છે. આજે સરકાર દરેક વ્યક્તિની ચિંતા કરે છે. સરકાર આગેવાનો જાગૃત હોય તો વિકાસ થાય છે. આજે આ રોડના ખાતમુહૂર્તથી પંદર ગામોને ફાયદો થશે. હવે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. એ પોતે ખાતરી આપે છે કે આપના કોઈ પણ કામ હશે તો આપણે સૌ સાથે મળીને કરીશું. આજે કેન્દ્રની સત્તર યોજનાઓ અને રાજ્યની અઠ્યાવીસ યોજનાઓ ઘર આંગણે પહોંચી છે. કોઈ પણ લાભાર્થી યોજનાઓના લાભથી વંચિત ન રહી જાય તે માટે સરકાર પ્રયત્નો કરે છે. હવે લોકોને કૂવા પર પાણી ભરવા માટે જવું નથી પડતું. નળ સે જળ યોજના અંતર્ગત લોકોને ઘરે પાણી મળતું થયું છે. ઉજ્જવલા યોજના દ્વારા ગેસ કનેક્શન મળ્યું છે. આયુષ્યમાન કાર્ડ દ્વારા રૂપિયા દસ લાખની મફત સારવાર લોકોને મળી રહી છે. આવો સૌ સંકલ્પ કરીએ કે નાયતા ગામનો કોઈ વ્યક્તિ યોજનાના લાભથી વંચિત ન રહે. કાર્યક્રમમાં મંત્રીશ્રી સાથે દશરથજી ઠાકોર, ગામના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.